શહેરમાં ભરશિયાળે રોડ પર મહાકાય ભૂવો પડ્યો છે. મુજમહોડા અકોટા રોડ પર હોટલ વિવાન્તા પાસે આ મહાકાય ભૂવો પડ્યો છે. વગર વરસાદે ભૂવો પડતા નાગરિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આખી કાર ખાબકી જાય એટલો મોટો ભૂવા પડ્યો છે. કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોરે નારિયેળ ફોડી ભૂવાનું અનોખું સ્વાગત કર્યું. સ્થળ પર પાલિકાના અધિકારીઓ પણ દોડી આવ્યા અને તપાસ શરૂ કરી. રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર ન થતો હોય તો આ ભૂવો કેવી રીતે પડ્યો, આ પ્રશ્ન નાગરિકો ઉઠાવી રહ્યા છે. કારણ કે નથી અત્યારે વરસાદ કે નથી અન્ય કોઈ કુદરતી આપત્તિની પરિસ્થિતિ, છતાં પણ ભર શિયાળે ભૂવો પડતા અનેક પ્રશ્નો અહીંયા સર્જાયા છે. જે પ્રમાણે ભૂવાની પરિસ્થિતિ છે તેને જોતા પણ અહીંયા દેખાય છે કે મસ્ત મોટો આ ખાડો છે જેમાં આખી કાર ખાબકી જાય. આટલો મોટો ભૂવો અહીંયા પડ્યો કેવી રીતે? રોડ પરના ભ્રષ્ટાચારનું આ ઉદાહરણ છે.
આ અકોટાથી મુજમહોડા જતો રોડ છે. આ રોડ પર એક નવા વર્ષમાં નવી શરૂઆત થઈ ગઈ એક નવા ભૂવાથી. એટલે એક આ નવા વર્ષમાં લોકોને જાણવા મળ્યું કે આ એક કોર્પોરેશનની એક નવી નિષ્ફળતા. મુજમહોડા ખાતે તો નિષ્ફળતા, રોડ નિષ્ફળતા હતી જ, હવે અકોટા ખાતે બી નિષ્ફળતાનો નવો ચીલો ચિતરાયો છે. આમાં કોર્પોરેશનની ભૂલ છે, નેતાઓની ભૂલ છે, બધાને ખબર, પણ એક નવી ભૂલ આવી છે, પબ્લિકની ભૂલ છે. પબ્લિકે બી જાગવું પડશે. પોતાના વિસ્તાર માટે તમે જાગો, નહીં તો આ લોકો તમને તમારા પરિવાર સાથે આવા ખાડામાં નાખી દેશે. ગમે ત્યારે ગમે ત્યાં ભૂવો પડી જાય, આ કંઈ સારું નથી. તમે પરિવારને લઈને નીકળ્યા હશો ને ખાડામાં ઘૂસી ગયા તો કોણ કોઈ તંત્ર ખાલી વાર્તો કરશે કે આવું થયું તેવું થયું, પછી થોડા દિવસ પછી ભૂલી જશે. એમ કહો, જાગૃત થાઓ અને આ તમે આનું નિરાકરણ લાવવા માટે અધિકારીઓને જગાડો. નેતાઓ તો નિષ્ફળ રહ્યા જ છે. આ વિસ્તારમાં કોર્પોરેટર રહે છે, ધારાસભ્ય આવન જાવન કરે છે, પણ કોઈને કંઈ પડી નથી. એટલે તમે પોતે જાગશો તો જ આનું કંઈ નિરાકરણ આવશે. કેમ કે કમિશનર સાહેબ ઇવેન્ટોમાંથી ઊંચા નથી આવતા. આપણા વિસ્તારમાં જ ઇવેન્ટોનો કરે એમને મોટા મોટા બાજુના અકોટા સ્ટેડિયમમાં, એટલે એમને ઇવેન્ટોમાંથી ઊંચા નથી આવતા. એમને ફોટો સેશનનો શોખ છે, કરવા દો. પણ તમારા વિસ્તાર માટે અને તમારા વોર્ડ નંબર 12 માટે મેં તો વધારે, કેમ કે વોર્ડ નંબર 12ની હાલત સૌથી ખરાબ છે વડોદરા વિસ્તારની અંદર. દરેક જગા પર ભૂવા છે, રોડ રસ્તા ખરાબ છે, ગટરના ઢાંકણા ઊંચા નીચા છે. અહીંયાનું એક નવું મને જાણવા મળ્યું કે વાતાવરણ બી તમારે શ્વાસ લેવા લાયક નથી, તમે એ બી નોટિસ કરજો. એટલે આ બધી રીતે તમે જાગૃત થાવ અને આ ભૂવા પડી જાય છે, તંત્રને વહેલી તકે આવીને આ ભૂવાનું નિરાકરણ લાવે.
એસોસિએટ એડિટર ઉમંગ સોની અમારી સાથે ફોન લાઈન પર જોડાશે. ઉમંગ, જે પ્રમાણે આ ભુવાની ઘટના સામે આવી છે, વડોદરા શહેરમાં ભર શિયાળે આટલો મોટો ભૂવો પડ્યો છે, ભ્રષ્ટાચાર ચોખ્ખો અહીંયા દેખાય છે, નાગરિકોનું શું કહેવું છે, ઓથોરિટીઝનું, અધિકારીઓનું શું કહેવું છે?
તેથી તમને જણાવી દઉં કે ભાજપનો મુખ્ય મંત્ર છે વિકાસ. વિકાસ કરો તો જ આ બધી પરિસ્થિતિ સર્જાય છે. તમને જણાવી દઉં કે સામાન્ય રીતે ચોમાસામાં ભૂવો પડે છે, તમે વડોદરા નહીં પણ અમદાવાદમાં પણ જોયું હશે, પરંતુ જો વડોદરામાં ચોમાસા વગર શિયાળાની શરૂઆતમાં ભૂવો પડે એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક જો વડોદરા મહાનગરપાલિકાના જે ટેકનિશિયન માણસો છે, એન્જિનિયરો છે, એમને ખબર હોવી જોઈએ કે આ રસ્તાની પરિસ્થિતિ શું છે તો કયા કારણે ભૂવો પડ્યો? પરંતુ સરકારી અધિકારીઓ અત્યારે એટલા બધા મસ્ત થઈ ગયા છે કે સામાન્ય નાગરિક તો ઠીક, પણ કોઈ પણ પક્ષના નેતા હોય એનું સાંભળતા નથી, પોતાની મનમાની કરે છે. એના કારણે આવી પરિસ્થિતિ સર્જાય છે. કોઈ પણ દિવસ જો મહાનગરપાલિકાની વાત કરીએ તો ત્યાં ટેકનિશિયન હોય, એન્જિનિયર હોય, એમને પોતાના વિસ્તારમાં જે વડોદરા મહાનગરપાલિકાના પરિસ્થિતિ પૂરેપૂરી જાણકારી હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે જણાવ્યું કે તે મુજબ કે ક્યાંક ને ક્યાંક આ ભૂવો પડ્યો છે. ભૂવો એટલો મોટો છે કે એક કાર ખપચી જાય. ભગવાનની દયાથી દિવાળીના તહેવારમાં કોઈ જાનમાલનું નુકસાન થયું નથી, પરંતુ સરકારી અધિકારીઓ અને આ કોન્ટ્રાક્ટરોની સાંઠગાંઠ ખુલ્લેઆમ દેખાઈ આવે છે. સરકારે જાગવું પડશે. જેવા ભ્રષ્ટ અધિકારીઓ હોય તેમની સામે એસીબીની તપાસ સોંપો કે આ જે પરિસ્થિતિ થાય છે, વારંવાર પ્રજા હેરાન થાય છે, એનું મુખ્ય કારણ શું? પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ કોન્ટ્રાક્ટરો હોય છે, ક્યાંક ને ક્યાંક કોઈક રાજકીય પક્ષો અથવા રાજકીય નેતાઓના સગાવાલા હોય છે, તેમાં જોડાયેલા હોય છે. તેના કારણે કોઈ તપાસ નથી, ખાલી તપાસના નામે મીંડું થાય છે અને પ્રજાને ભોગવવાનો વારો આવે છે. બીજી સારી વાત કે કોંગ્રેસ મોડે મોડે જાગી તો ખરી. જે વિસ્તારમાં જે આ ભૂવો પડે છે ત્યાં જઈને એમનો અનોખો વિરોધ પ્રદર્શન કર્યો, પરંતુ કોંગ્રેસ મૂળ વિરોધ પક્ષમાં છે, તેને જાગવું જોઈએ, રસ્તા પર આવવું જોઈએ, પ્રજા એમની સાથે આવવું જોઈએ અને આવા ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે મોરચો મારશે તો ભવિષ્યમાં આવી ઘટના ન બને એવું દેખાઈ રહ્યું છે.
ઉમંગ, જે પ્રમાણે આપણે વારંવાર જોઈએ છીએ સતત આ પ્રકારના ભૂવા ચોમાસામાં તો પડતા હોય ત્યારે પાણીના કારણો બતાવવામાં આવતા હોય, પણ હવે ભર શિયાળે આ પ્રકારે ભ્રષ્ટાચારના દ્રશ્યો અહીંયા સામે આવ્યા છે. નાગરિકોના શું પ્રતિભાવો સામે આવ્યા છે?
તમને જણાવી દઉં કે પ્રજા શરૂઆતમાં બોલે છે, સોશિયલ મીડિયામાં આનો વિરોધ દર્શાવે છે, પરંતુ એનું કાયમી નિરાકરણ થાય એવો કોઈ પ્રશ્ન કાયમી હલ થાય એવું સરકાર પ્રજા વિચારતી નથી. અને પ્રજા પણ બિચારી શું કરે? એમને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચૂંટીને લાવે, મહાનગરપાલિકાના જે કોર્પોરેશનમાં હોય, ધારાસભ્ય હોય કે પછી સાંસદ હોય, પરંતુ બધા અત્યારે એક હથ્થું શાસન ચાલે છે. એના કારણે બીજું તમે જણાવી દઉં કે આ કોઈ પણ કોર્પોરેશનના નેતા હોય, એમએલએ હોય કે સાંસદ હોય, આ સરકારી અધિકારીઓ એટલા મગરની ચામડીના બની ગયા છે, તેમની વાત સાંભળતા નથી અને વાતોને નજરઅંદાજ કરે છે, જેના કારણે આવી પરિસ્થિતિ સર્જાય છે. બીજી તરફ જણાવી દઉં કે કોઈ પણ પક્ષનો નેતા ચૂંટાઈને આવે તેમનું સરકાર અગાડી કશું ચાલતું નથી, ખાલી પીપુડી કોઈ વાગતી નથી. તમે બી ભૂતકાળમાં જોયું હશે કે વડોદરા જે નેશનલ હાઈવે નંબર 48 છે, વડોદરાથી જે ભરૂચથી થઈ સુરત થઈને જે બોમ્બે જાય છે, હાઈવે પર કેટલો વાર ટ્રાફિક જામ થયો. સરકારી અધિકારીઓ અને નેતાઓ ખાલી ત્યાં ફોટો સેશન કરવા ગયા, મીડિયામાં આવી ગયું, સોશિયલ મીડિયામાં આવી ગયું, અમે જઈને સ્થળની મુલાકાત લીધી, પણ પરિસ્થિતિ એની જ હતી, પ્રજા હેરાન થતી હતી. વારંવાર એના વિડીયો મીડિયામાં બી આવ્યા છે અને સોશિયલ મીડિયામાં બી આવ્યા છે, પરંતુ કાયમી નિરાકરણ કંઈ થતું નથી. પ્રજા બી અત્યારે તમે જોવા જાઓ તો ખાલી સોશિયલ મીડિયામાં ઉહાપોહ કરશે, પણ કાયમી નિરાકરણ કશું નહીં કરે. સામે પક્ષ કોંગ્રેસ વાળા બી શરૂઆતમાં આવો વિરોધ કરશે, પણ આનો આ ભ્રષ્ટાચારી નેતાઓને કે અધિકારીઓને ખુલવા પડવા માટે કોઈ એમની પાસે પૂરતા પુરાવા બી નથી હોતા અને ખાલી બૂમાબૂમ કરી અને આ બધી વાતો કરશે. બે દાડા બધા પ્રજા ભૂલી જશે. નેતાઓ સાચું કે છે કે પ્રજા અત્યારે એટલી બધી મીડિયામાં, સોશિયલ મીડિયામાં પોતાના વ્યસ્ત લાઈફમાં વ્યસ્ત થઈ ગઈ છે, કમાવામાં વ્યસ્ત થઈ ગઈ છે, મોંઘવારી એટલી બધી છે જેના કારણે પ્રજાને બે ટંકનું ભોજન પૂરું કરવા માટે બીજી વસ્તુનો વિચારવાનો સમય નથી. એના કારણે પરિસ્થિતિ રચાઈ છે. હવે પ્રજાએ જાગવું પડશે. કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય કે ભાજપ, જે બી પક્ષ વિરોધ પક્ષમાં બેઠો હોય એને જાગવું પડશે, સતત આંદોલન કરવું પડશે. જો સતત આંદોલન કરશે તો જ આ નેતાઓની આંખ ખુલશે અને ભ્રષ્ટ અધિકારીની આંખ ખુલશે અને આવી પરિસ્થિતિ ભૂતકાળમાં, ભવિષ્યકાળમાં ન થાય એની તકેદારી આ લોકો રાખશે.
બિલકુલ ઉમંગ, માહિતી બદલ આભાર. તો વડોદરા શહેરમાં ભરશિયાળે રોડ પર ભૂવો પડતા નાગરિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને કાયમી નિરાકરણ આ પ્રકારના ભ્રષ્ટાચારોનું આવે તેવી માંગણી કરી રહ્યા છે.